નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. હું છું સઈદ કુરેશી. પાલનપુરના શાહીબાગ વિસ્તાર સ્થિત એપેક્ષ ન્યુરો એન્ડ સ્પાઇન હોસ્પિટલના સ્થાપક ડૉક્ટર ચિરાગ પટેલ વર્ષોથી ન્યુરો સ્પાઇન નિષ્ણાત વિવિધ પીડિત દર્દીઓ માટે નિસ્વાર્થ સેવા આપે છે. તેઓ શાહીબાગ ભૂમા સંકુલ ત્રીજા માળે એપેક્સ નામથી ઓળખાતી હોસ્પિટલ આવેલી છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું એપેક્ષ ન્યુરો ફિઝિશિયન એન્ડ સર્જન હોસ્પિટલ ખાતે આવેલો છું અને અહીંના જે તબીબ છે, બહુ ખ્યાતનામ તબીબ છે. અહીંયા સ્પાઇન એન્ડ સર્જન કોને કહેવાય, સ્પાઇન કોને કહેવાય, તે બાબતની આખી માહિતી લેવાની છે. તો કેટલાક લોકો ભટકી રહ્યા છે કે ન્યુરો સ્પાઇન એટલે શું, સ્પાઇન એટલે શું, સર્જન એટલે શું, એ અંગેની આપણે ડૉક્ટર ચિરાગભાઈ પટેલ સાહેબ સાથે ચર્ચા કરીશું. સર, કેટલાક કિસ્સામાં લોકોને પા પગ દુખતા હોય છે, કમર દુખતી હોય છે, માથું દુખતું હોય છે, આવી અનેક સમસ્યાઓ હોય છે. તો તમારી ડૉક્ટરમાં અલગ દરેક પ્રકારના ડૉક્ટર હોય છે, કાન, નાક, ગળાના બધાના હોય છે, તો તમારી શું ભૂમિકા હોય છે ન્યુરો સ્પાઇન સર્જનની?
હું ડૉક્ટર ચિરાગ પટેલ, ન્યુરો સર્જન અને સ્પાઇન સર્જન. એપેક્ષ ન્યુરો એન્ડ સ્પાઇન હોસ્પિટલ એ મારી હોસ્પિટલ છે, ડૉક્ટર હાઉસમાં, ભૂમા હોસ્પિટલમાં ત્રીજા માળે. હું તમને થોડોક આઈડિયા આપું કે ન્યુરો સર્જનનો શું રોલ હોય છે, સ્પાઇન સર્જનનો શું રોલ હોય છે, ઓર્થોપેડિકનો શું વિષય હોય છે અને ન્યુરો ફિઝિશિયનનો પણ શું રોલ હોય છે. જેવી રીતે કે દર્દીની તકલીફ અલગ અલગ હોય છે. કોઈકને કમરનો દુખાવો હોય કે જે પગમાં જતો હોય, અચાનક વજન ઉપાડી લીધું હોય પછી દુખાવો ચાલુ થયો હોય, ચાલવામાં તકલીફ પડતી હોય, બે પગમાં કમજોરી આવી હોય, તો આ વિષય ઓર્થોપેડિક અને સ્પાઇન સર્જનનો થાય છે કે જેમાં આપણે મણકાનો એમઆરઆઈ કરાવી, નસ દબે છે કે નહીં એ જોવું પડે અને એના આધારે આગળ સારવાર કરવી પડે. જરૂર પડે તો એના એક્સરસાઇઝ કરાવીએ, એમને રેસ્ટ માટે કહીએ અને પછી અમુક વસ્તુ, અમુક એક્ટિવિટી એવોઇડ કરાવીએ, નીચે બેસવાનું, નીચેથી વજન નહીં ઉપાડવાનું એ થોડું એવોઇડ કરાવીએ. અને જો દુખાવો મટી જતો હોય છે, પચાસ સાઠ ટકા દર્દીને આગળ જતાં દુખાવો મટી જ જતો હોય છે દવાથી. ના ફરક પડે તો સ્પાઇનનું ઓપરેશન કરીને દુખાવામાં છુટકારો મેળવવાનો થાય. અમુક દર્દી એવા આવે છે કે જેને બે ઘૂંટણમાં ઘસારો છે અને ચાલવામાં તકલીફ પડે છે, તો એ અમારી પાસે આવે તો બી અમે આ દર્દીઓને ઓર્થોપેડિક ડૉક્ટર પાસે જ મોકલીએ. જરૂર પડે તો બે ઘૂંટણનો એક્સરે કરાવે, એની કસરત શીખવાડે અને એની દવા લખે. એમાં પણ આગળ જતાં ઘૂંટણ બદલવાના ને બધા ઓપરેશન આવતા હોય છે, એ ઓર્થોપેડિક ડિસિઝન લેતા હોય છે. ઘણી વખતે કોઈ દર્દીને ગરદનમાં દુખે છે અને એ દુખાવો હાથમાં આવે છે અને એક બાજુનો હાથ વધારે દુખે છે, તો અમે ગરદનનો એમઆરઆઈ કરી અને આગળનું વધતા હોય છે. એ બધા દર્દી સ્પાઇન સર્જનને બતાવે તો એમને સાચી સલાહ મળતી હોય છે.
દરેક દર્દીનું ઓપરેશન કરવાની જરૂર નથી હોતી. ઓપરેશન એંસીથી નેવું ટકાને નથી જ કરવું પડતું. બહુ ઓછા એવા દર્દી હોય છે જેને કસરત, દવા અને અમુક એક્ટિવિટી એવોઇડ કરવાથી ફાયદો થાય તો ઓપરેશન ના કરવું પડે, ના છૂટકે જ ઓપરેશનનો વિષય હોય છે. ન્યુરોફિઝિશિયનનો પણ આમાં રોલ હોય છે. જેવી રીતે કે એ ગુલિયન બાર ડિઝીઝ કરીને રોગ છે, વાયરસની આપણા શરીર ઉપર અસર પડે, ચેતાતંત્ર જે સ્પાઇનલ કોર્ડ ઉપર સોજો આવી જાય અથવા કોઈ અચાનક કારણથી સોજો આવી જાય, હાથ પગમાં કમજોરી આવી જાય, આવા દર્દીઓને ન્યુરોફિઝિશિયનની પણ જરૂર પડતી હોય કે જેમાં અલગ પ્રકારના રિપોર્ટ કરાવી અને પછી એમને આગળ ની ટ્રીટમેન્ટ કરવી પડતી હોય છે. એટલે આમાં દર્દીની કન્ડિશન અને એની તકલીફ પ્રમાણે જો દર્દી ડૉક્ટર પાસે જાય તો એને સાચી સલાહ મળે અને આગળ જતાં એનો એનો ફાયદો થાય.
ડૉક્ટર ચિરાગ પટેલ કોઈપણ પ્રકારના વિજ્ઞાપન કે જાહેરાત વગર સતત લોકોની સહાયતા માટે કાર્યરત છે. તેમની વિશેષતા માટે ન્યુરો સ્પાઇન રોગોના નિદાન અને સારવારમાં જ નહીં, પરંતુ દર્દીઓને ફિઝિયોથેરાપી, કસરતની સલાહ આપી દર્દીને વધુ મેડિસિન નહીં લેવાની પણ મહત્વની ભૂમિકા ભજવે છે, તેમજ વધુ ખર્ચથી બચાવે છે.
સાહેબ, સ્પાઇન એટલે શું?
જો આપણું છે ને ચેતાતંત્ર કહેવાય, સ્પાઇન એક ચેતાતંત્રનો ભાગ જ છે. આપણે એક એક્ઝામ્પલ આપું તો આપણે સ્વિચ પાડીએ તો પંખો ચાલુ થાય, એવી જ રીતે શરીરમાં ભગવાને બ્રેઇનની અંદર દરેક વસ્તુની એક સેન્ટર આપેલું છે. ધારો કે હું હાથ ઊંચો કરું તો બ્રેઇનની અંદરથી એ એક્ટિવિટી આવે, જે ગરદનની કરોડરજ્જુમાંથી આવે, પછી એ ચેતા દ્વારા આ હાથ સુધી આવે, તો એ ત્યાંથી સ્વિચ ચાલુ થાય. મારું મગજ કે હાથ ઊંચો કરો, મતલબ કે ત્યાંથી એ આખો કરંટ એ ચેતા દ્વારા હાથમાં આવે, તો એ અહીંયા કરોડરજ્જુમાં થઈને જ આવે. જેવી રીતે પગ ઊંચો કરવો છે તો એક ચેતાતંત્ર દ્વારા કરોડરજ્જુમાં થઈ અને છેક પગ સુધી આવે અને એ એક્ટિવિટી થાય. તો એ કરોડ સ્પાઇન એટલે બ્રેઇન અને આપણા બોડીને જોડતો એક અંગ કહેવાય, એને આપણે એક કનેક્શન તરીકે જોઈ શકીએ.
બીજું સાહેબ કે આપણે જે સ્પાઇનના દર્દીઓ હોય છે તો સ્પાઇનના દર્દીઓના લક્ષણો શું હોય છે?
જો ઉંમર પ્રમાણે દરેક દર્દીનું લક્ષણ અલગ હોય છે. ધારો કે યંગ ઉંમર વીસ વર્ષથી ચાલીસ વર્ષનું કોઈ દર્દી છે તો એમને મોટાભાગે શું તકલીફ હોય, કોઈ વજન કે જે રેગ્યુલર એ લોકો નથી ઉપાડતા એવું અચાનક ઉપાડી લે, ઘરે ગેસનો બાટલો ઉપાડી લે, જીમમાં અચાનક વેટ ઉપાડી લે અથવા કોઈ ટેબલ ઊંચું કરી લે અને એમને અચાનક સ્પાઇન ઉપર એનું સ્ટ્રેનિંગ આવી જાય અને જે આપણી સ્પાઇનની જે ગાદી હોય, ડિસ્ક કહેવાય, એ બહાર આવી જાય. હવે બહાર આવે એટલે જે ચેતા નીકળતી હોય સ્પાઇનમાંથી પગમાં જતી હોય, કોઈકને હાથમાં, કોઈએ માથા ઉપર વજન ઉપાડ્યું છે તો હાથમાં જતી ચેતા એ દબે, અને એના કારણે પછી એમને કમરનો અને ચેતાનો દુખાવો થતો હોય છે. એમને પણ અમે શરૂઆતમાં રેસ્ટ આપીએ, નહીં ફરક પડે તો ગાદી નીકાળવાનું ઓપરેશન પણ કરવું પડતું હોય છે. હવે ધારો કે ઉંમર વધારે છે, પચાસથી સાઠ વર્ષ, તો આ દર્દીઓ મોટાભાગે સ્ત્રીઓ કે જેમને ઓલમોસ્ટ પચાસ વર્ષે કમરના દુખાવાની શરૂઆત થઈ જ જતી હોય છે. એમને હાડકાં પોચા થવા, મણકા બેસવા અને ઘસારો થવો, આ એમનું મૂળ કારણ હોય છે. એટલે એમને મોટાભાગે દવાથી જ કોશિશ કરવાની થતી હોય છે. એટલે ઉંમર પ્રમાણે તકલીફ અલગ અલગ હોય છે.
સાહેબ, જો એ દવા જે પ્રકારની લોકો બજારમાંથી લઈ લેતા હોય છે, મેડિકલમાંથી લઈ લેતા હોય છે દુખાવાની, કોઈ પણ ડૉક્ટરને બતાવ્યા વગર, સલાહ લીધા વગર, ને રોગનું પ્રતીક વધી વધતું જાય છે, તો એમાં તમે દર્દીને શું સલાહ આપી શકો છો?
જો આમાં ડૉક્ટરને બતાવ્યા વગર દવા તો ના જ લેવી જોઈએ. હા, ભલે દવા તમને એની એ જ કોઈ ડૉક્ટરે પ્રિસ્ક્રાઇબ કરી હોય, પણ દરેક દર્દી પ્રમાણે થોડી દવા અલગ જ હોય છે. બીજી વસ્તુ, ડાયરેક્ટ દવા મેડિસિન ફાર્મસીમાં લેવાથી જો ડાયક્લોફિનાક અને બ્રુફેન આ બધી દવાઓ તમે લાંબા સમયે પૂછા લો છો તો એ કિડનીને પણ નુકસાન કરે છે. અમે અમુક દર્દી જોયેલા છે કે જે ચાર ચાર છ મહિના સુધી ડાયક્લોફિનાક દવા લે, અંતમાં કિડની બગડી અને ડાયાલિસિસ સુધી કરાવવું પડે. તો એ સિવાય અમુક ટાઈમે લાંબા દર્દીઓ સ્ટીરોઇડ લેતા થઈ ગયા કે શું એમને સારું લાગ્યા કરે પણ તકલીફ તો એની એ જ રહે. હા, એમને દવાની જરૂર પડે, ડૉક્ટર લખી આપે એ પ્રમાણે લે. અમુક સારી દવાઓ હોય છે કે જે જરૂર પડે તો લાંબો સમય બી લેવી પડે તો એ શરીરને નુકસાન ના થાય, અથવા તો એનું શરીર દર્દીને એડેપ્ટેશન ના થઈ જાય કે ભાઈ એના વગર ચાલે નહીં આગળ, એવી દવાઓ લેવી જોઈએ. ડાયરેક્ટ દવા લેવામાં દર્દીને નુકસાન વધારે થતું હોય છે.
લોકોને સાહેબ, એવું દર્દીઓ અમે જોયા છે કે કમરમાં દુખાવો નથી થતો, સામાન્ય હોય છે, પણ એમના પગ પકડાઈ જાય છે, તો એ શું સ્પાઇનનો ભાગ હોય છે?
ના, જો જેને કમરમાં ઘસારો ના હોય પણ ધારો કે આખો દિવસ એમને કમજોરી રહેતી હોય, હાથ પેરમાં અલગ અલગ સ્નાયુ દુખ્યા કરતા હોય, થોડું કામ કરે થાકી જાય, એમને જ્યાદાતર વિટામિનની ઉણપ હોય છે. હું ઘણી વખતે બી ટ્વેલ્વનો રિપોર્ટ કરાવું, વિટામિન ડીનો રિપોર્ટ કરાવું, એમાં ઉણપ આવે. અમે એમને ખાવામાં બદલાવ કરવાનું કહીએ, દૂધ અથવા તો એમને લીલા શાકભાજી ખાવાનું કહીએ અને જરૂર પડતો બી ટ્વેલ્વના ઇન્જેક્શન આપીએ તો આ બધી તકલીફો જલ્દી સોલ્વ થઈ જતી હોય છે. જરૂર પડતી દવા હોય છે અને પછી વારંવાર એ લોકો એનું ધ્યાન રાખે કે ઉણપ ના થાય તો એ વસ્તુ ફરીથી બનતી નથી.
અનેક દર્દીઓને તેમની માર્ગદર્શન અને મફત સારવાર દ્વારા રાહત મેળવી ગરીબ અને જરૂરિયાતમંદ દર્દીઓ માટે મફત દવાઓનું વિતરણ કરે છે. માનવતા છે કે માનવ સેવા એ જ પ્રભુ સેવા, અને તે જ ભાવનાને હૃદયમાં રાખીને તેઓ રોજિંદા જીવનમાં દુઃખી અને જરૂરિયાતમંદ લોકોની સહાયતા કરે છે. આ સેવાકીય કાર્ય ની અસર દર્દીઓના હૃદય સુધી પહોંચી છે. ઘણા દર્દીઓ એમ કહે છે કે ડૉક્ટર ચિરાગ પટેલ આપણા માટે દેવદૂત માનવ સમાન છે અને તેઓ તેમની દીર્ઘ આયુષ અને ભલાઈ માટે હંમેશા પ્રાર્થના કરે છે. TheSecretnews channel દ્વારા પ્રસ્તુત આ માહિતી એ કોઈ જાહેરાત નથી, પરંતુ એક તબીબની નિસ્વાર્થ સેવા અને માનવતાના જીવંત ઉદાહરણની ઓળખ છે.
શરીરમાં સ્પાઇનની ભૂમિકા શું હોય છે સાહેબ?
સ્પાઇન આમ તમે ધારો કે ઇવોલ્યુશનથી જુઓ, આપણા આદિમાનવ એ વાંદર જેવા હતા, પણ એમાંથી તમે ધીમે ધીમે જુઓ એમની સ્પાઇન આડી છે, મતલબ આપણા પ્રાણીઓ બધા આડા ચાલે, પણ આપણે એક ઊભા છે, એટલે ધીમે ધીમે આપણી સ્પાઇન સીધી થઈ છે. અને સ્પાઇનનું મેઇન કામ છે બ્રેઇન અને આપણા બોડીનું કનેક્શન. કોઈ બી ચેતા બ્રેઇનથી નીકળી અને હાથમાં આવશે, પગમાં આવશે, અને એ એનો મેઇન કંટ્રોલ બ્રેઇનથી જ કરે છે અને એનું કનેક્શન એટલે સ્પાઇન.
તો આપણે સ્પાઇન એન્ડ સર્જનની આપની જોડે ડિગ્રી છે, તો આપ દર્દીઓને શું કહેવા માગો છો કે કયા દર્દીઓ તમારી જોડે દવા લઈ શકે છે અને આવી શકે?
જો હું મેઇન દર્દીઓને એક સલાહ આપતો હોઉં છું કે જે યંગ દર્દી છે કે જેની ઉંમર વીસથી પચીસથી ચાલીસ વર્ષની છે, એ દર્દીઓએ નિયમિત કમરની કસરત કરવી જોઈએ. સવાર સાંજ વોકિંગ અથવા તો એક ટાઈમ જે એડજસ્ટ થાય એ કરવું જોઈએ, જેથી એમ અથવા તો એમને લાંબો સમય સુધી આ કસરતો ચાલુ રાખવી જોઈએ. બેઠાડું જીવન, અચાનક વજન ઉપાડવું કે જે તમે રેગ્યુલર નથી ઉપાડતા, અચાનક વધારે પડતું કામ કરી દેવું, આ બધી તકલીફો કરવાથી, આ બધું કરવાથી અચાનક સ્પાઇનમાં ગાદીની તકલીફ થતી હોય છે. એટલે હું એક સલાહ આપીશ કે જે વજન તમે નિયમિત નથી ઉપાડતા એને તમે અચાનક ક્યારેય ના ઉપાડો, એને તમે ટુકડા કરીને ઉપાડો તો તમને આ તકલીફોથી બચશો. જે લોકો સોફ્ટવેર, મતલબ એ આખો દિવસ કોમ્પ્યુટર પર બેસવાનું અથવા તો ચેરમાં બેસવાનું છે, એ તમે ગૂગલમાં સર્ચ કરજો કે આઈડિયલ વર્કિંગ પોઝિશન શું કહેવાય. તમારે બે હાથ સીધા રહેવા જોઈએ, ગરદન સીધી રહેવી જોઈએ, બેકને સપોર્ટ રહે, એવી રીતે કામ કરો તો લાંબા સમય સુધી સ્પાઇનની તકલીફ એવોઇડ થાય. ઉંમરલાયક દર્દી કે મોટાભાગે સ્ત્રીઓ કે જેમને પિસ્તાલીસથી પચાસ વર્ષ પછી હાડકાં પોચા થવાની શરૂઆત થતી હોય છે, તો એ દર્દીઓ જો એમને શરૂઆતના સ્ટેજમાં ખબર પડી જાય, નિયમિત ચાર છ મહિનાએ કેલ્શિયમની ટેબ્લેટ લે તો એમને આ ઓસ્ટિયોપોરોસિસ અને હાડકાં પોચા થવાનું લેટ થાય અને ઘણી બધી તકલીફો ઓછી થઈ જાય.
સ્પાઇન દરમિયાન જે ન્યુરોસર્જન છે તેમને ઓપરેશનની ક્યારે દર્દીને જરૂર પડે છે?
કોઈપણ તકલીફ જો દુખાવા પૂરતી હોય તો એની અમે સારવાર દવાથી જ કરતા હોઈએ છીએ, પણ જ્યારે ચેતા દબે અને એના કારણે હાથ પગમાં કમજોરીની શરૂઆત થઈ જાય, એ કમજોરી શરૂઆત થાય તો ઓપરેશન કમ્પલસરી થઈ જતું હોય છે. કારણ કે જો તમે એ સ્ટેજમાં ઓપરેશન ના કરાવો તો એ ચેતા દબેલી સુકાઈ જાય અને પછી સ્નાયુઓની પણ કમજોરી વધી જાય. એટલે દુખાવાની તો આપણે દવા આપી શકીએ, પણ દુખાવો ના મટે તો દુખાવા માટે પણ ઓપરેશન કરતા હોઈએ છીએ, પણ જો કમજોરી આવે તો તો કમ્પલસરી એમને ઓપરેશન કરવું પડતું હોય છે.
ચેતા શબ્દ શું છે સાહેબ, સાદી ભાષામાં?
આપણે બધા એક નસ બોલતા હોઈએ છીએ, પણ શરૂ શરીરમાં નસ મતલબ ઘણી બધી નસો છે. એક જે લોહી લઈ જાય એ પણ નસ છે, અને બીજું ચેતા. ચેતા એટલે કરંટ લઈ જવાવાળી નસ, કે જેમાં ધારો કે આપણો હાથ છે તો અહીંયા ખૂન પહોંચાડવા માટે બી ધમની અને શીરા એ બી નસ કહેવાય, અને ચેતા કે જે અહીંથી નીચે સુધી જાય, જે કરંટ લઈ જાય, હાથ ઊંચો નીચો કરાવે. એટલે નસની પરિભાષા બે છે, એક ચેતા માટે અને એક ધમની માટે. એટલે મોટાભાગના દર્દીઓ નસ મતલબ ચેતા જ સમજતા હોય છે. ચેતા એટલે કરંટ લઈ જવાનો વાયર સમજી લો.
સાહેબ, અત્યારે જે ખોરાક ઉપરથી જે લોકો બીમાર પડતા હોય છે, દર્દીઓ બનતા હોય છે, તમારી જોડે આવતા હોય છે, એવા કિસ્સામાં કોઈક વ્યસનથી, કોઈકને વજન ઉપાડી દેવાથી કે ગર્ભવતી મહિલાથી કંઈક પણ કારણસર ભૂલ થાય ત્યારે જે ચેતા કીધું આપે કે નસની તકલીફ થઈ શકે છે, તો એમને શું સલાહ આપો તમે, શું કરવું જોઈએ એ લોકોને?
જે પ્રમાણે મેં કીધું એ પ્રમાણે જે યંગ જનરેશન છે એમને રેગ્યુલર બેક એક્સરસાઇઝ કરવી જોઈએ. પ્રેગ્નન્સીમાં કમરમાં કમર અને ચેતાની થોડી તકલીફ આવે, કારણ કે કમરનો કર્વેચર પણ થોડો બદલાતો હોય છે પ્રેગ્નન્સીમાં, અને પ્રેગ્નન્સી પછી રેગ્યુલર બેક એક્સરસાઇઝ કરવાથી ઓલમોસ્ટ બધાને મટી પણ જતું હોય છે. સ્મોકિંગ એક એવી વસ્તુ છે કે જે હાડકાને બહુ જ પોચા કરે છે અને હાડકામાં રહેલો કેલ્શિયમ પણ ખતમ કરી દે છે. એ શરૂઆતના સ્ટેજમાં ખબર નથી પડતી, પણ જ્યારે તમે લેટર સ્ટેજ પચાસ સાઠ વર્ષે કોઈ બીજું ઓપરેશન બી કરાવો શરીરમાં તો હાડકાં જોડાતા હોતા નથી. એટલે અને એ સિવાય સ્મોકિંગના તો હૃદયનો હુમલો, મગજનો હુમલો, કેન્સર થવું ઘણા બધા છે. એટલે સ્મોકિંગ તો અવોઇડ કરવું જ જોઈએ. પ્લસ હેલ્ધી ડાયટ કે જેમાં ઓઇલ ઓછું હોય અને શરીરને વિટામિન્સ મળી રહે, બી ટ્વેલ્વ મળી રહે, લીલા શાકભાજી છે, ફ્રૂટ્સ છે, એ બધા આહાર લેવો જોઈએ.
અત્યારમાં સાહેબ, હવે ઉનાળાની સિઝન આવી રહી છે, તો બીપીના પેશન્ટ હોય છે, ડાયાબિટીસના પેશન્ટ હોય છે, તો એમને શું સાવચેતી રાખવી પડે?
જો ઉનાળાની સિઝનમાં ડિહાઇડ્રેશન એક કોમન કારણ થઈ જતું હોય છે. મતલબ તમે ઓછું પાણી પીવો અથવા તો ડિહાઇડ્રેટ, તડકામાં વધારે રહો તો હીટ સ્ટ્રોક સુધી થતું હોય છે. એટલે જેને રેગ્યુલર પ્રેક્ટિસ ના હોય કે જે તડકામાં કામ રેગ્યુલર ક્યારે ના જતા, એમને તડકો એવોઇડ કરવો જોઈએ, કારણ કે એમનું શરીર એનાથી એડેપ્ટેટેડ ના હોય. બહુ ગરમી હોય તો પાણી પીવાનું વધારે રાખવું જોઈએ, જેથી કરીને આપણા શરીરમાં પાણીની ઉણપ ઓછી થાય. અને ગરમી વધે એટલે આપણને થોડું ડિસ્કમ્ફર્ટ થાય તો ઘણી વખતે બ્લડ પ્રેશર બી વધારે રહેતું હોય છે. તો જો એમને કોઈ બ્લડ પ્રેશરની એવી બીમારી હોય તો એ રેગ્યુલર બ્લડ પ્રેશર માપે, વધારે બ્લડ પ્રેશર હોય તો એની દવા પણ એ પ્રમાણે બદલી લેવી જોઈએ.
આપણા ન્યુરોસર્જન એક્સપર્ટે આપણને જે વાત કરી દર્શક મિત્રો, એ તમારા હિત માટેની છે અને એમને જે કિંમતી સમય આપ્યું છે એપેક્સ હોસ્પિટલના જે સ્થાપક ડૉક્ટર ચિરાગભાઈએ એમને.
લોકમુખે જાણવા મળતી માહિતી, ડોક્ટર હાઉસમાં જાણવા મળેલું કે કેટલાક તબીબોની સાંઠગાંઠમાં રહેલા એજન્ટો અને ખાનગી એમ્બ્યુલન્સ ચાલકો અજાણી દર્દીઓને ગેરમાર્ગે તબીબોના રાખેલા એજન્ટો કમિશનો માટે દર્દીઓને ઊંધા રવાડે ચડાવે છે.
માટે એવા એજન્ટ અને તબીબો સામે ખાનગી રાહે જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાએ ખાનગી રાહે તપાસ કરાવવી જોઈએ. ડોક્ટર હાઉસમાં રહેલી એમ્બ્યુલન્સ કેટલીક રજિસ્ટ્રેશન છે તેમજ એજન્ટોની ગતિવિધિ પર ધ્યાન રાખી ગેરમાર્ગે દોરતા ઈસમો સામે તપાસ જરૂરી બની છે તેવી લોક માંગ છે.